Mehsana Bahucharaji highway Sametra ગામ નજીક ખાનગી કંપનીમાં જીવલેણ દુર્ઘટના સર્જાઈ. એપીએન સલ્ફર બનાવતી કંપનીમાં આગ બાદ ગેસ ગળતરની દુર્ઘટનામાં બે કામદારના મોત થયા છે, જ્યારે કે બે કામદાર ઘાયલ થયા. કેમિકલ કંપનીમાં આગના સમાચાર મળતા જ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી. જો કે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા જ આગ બુઝાઈ ગઈ હતી. આ તમામની વચ્ચે કામદારોના મોત પાછળનું કારણ આગ છે કે પછી ગેસ ગળતર, તે કહેવું મુશ્કેલ છે. કામદારોના મોતનું કારણ અને આગ તેમજ ગેસ ગળતરના કારણની તપાસ શરૂ થઈ ચૂકી છે. મહેસાણા બહુચરાજી હાઈવે સામેત્રા ગામ નજીક ખાનગી કંપનીમાં જીવલેણ દુર્ઘટના સર્જાઈ. એપીએન સલ્ફર બનાવતી કંપનીમાં આગ બાદ ગેસ ગળતરની દુર્ઘટનામાં બે કામદારના મોત થયા છે, જ્યારે કે બે કામદાર ઘાયલ થયા. કેમિકલ કંપનીમાં આગના સમાચાર મળતા જ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી. જો કે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા જ આગ બુઝાઈ ગઈ હતી. આ તમામની વચ્ચે કામદારોના મોત પાછળનું કારણ આગ છે કે પછી ગેસ ગળતર, તે કહેવું મુશ્કેલ છે. કામદારોના મોતનું કારણ અને આગ તેમજ ગેસ ગળતરના કારણની તપાસ શરૂ થઈ ચૂકી છે.